જય સરદાર, સૌના સરદાર. સૌના સરદાર મેં શું કામ કીધું? કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ સરદાર હતા. તમને લોકોને કદાચ ખ્યાલ હોય તો સરદાર કોને કહેવાય, ખ્યાલ છે? સરદાર એ વ્યક્તિને કહેવાય કે જે કોઈ એક સેનાની ટુકડી હોય ને એને સંભાળતા હોય, એને સરદાર કહેવાય. આપણે ફિલ્મોની અંદર આવું બધું ઘણી બધી વખત જોયેલું છે. 25, 50 કે 100 લોકોનું એક આમ ટોળું હોય અને એમ કે સરદાર તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. તો એ ટોળાનો જે મુખિયા હોય ને એને સરદાર કહેવાય. ત્યારે આ સરદાર વલ્લભભાઈ પટેલ એ સૌના સરદાર છે, ખાલી પાટીદારોના સરદાર નથી. એ એક વાત આપણે પાટીદારોએ મગજમાંથી કાઢી નાખવાની છે. આ સૌના સરદાર છે. એમણે કોઈ નાત જાતના વાડા નહોતા રાખ્યા. 562 રજવાડાઓ એક કર્યા. આ એ સરદાર વલ્લભભાઈ પટેલ છે. હવે એ રજવાડાની અંદર દરેક સમાજના લોકો રહેતા હતા, દરેક જ્ઞાતિના લોકો રહેતા હતા. ત્યારે એવા જ વલ્લભભાઈ પટેલ એમની 150મી જન્મ જયંતિ પર એક સરદાર યાત્રાનું જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું છે. તો યુવાનો, દોસ્તો, વડીલો સૌ લોકો આ યાત્રામાં જોડાય એવી હું સૌ લોકોને વિનંતી કરું છું. આગળની અપડેટ અમે તમે આપતા રહીશું. ક્યારે આ યાત્રા ચાલુ થવાની છે, કયા કયા ગામોમાં પસાર થઈને આ યાત્રા ક્યાં પૂર્ણ થવાની છે અને યાત્રા દરમિયાન શું શું પ્રવૃત્તિઓ કરવાની છે એ તમામ અપડેટ અમે તમને આપશું. પણ હું તમામ લોકોને, તમામ જ્ઞાતિના લોકોને, અઢારે વરણના લોકોને કહેવા માંગુ છું કે આ યાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યામાં જોડાઓ. આપણે સરદાર પટેલ પાટીદારોના સરદાર છે એવું કહીએ ને ત્યારે કંઈક આપણે સરદારનું અપમાન કરતા હોય એવું મને લાગે છે. કારણ કે સરદાર પટેલે નાત જાતના વાડા વગર સૌ લોકોને એકઠા કર્યા. આ એ સરદાર છે. એટલે આપણે ગર્વથી કહેવાય કે સૌના સરદાર. તો આવો દોસ્તો, 11 તારીખે જે આ યાત્રા ચાલુ થવાની છે અને દરેક ગામડાઓને વીંધી વીંધીને સોમનાથ સુધી જવાની છે. આ કર્મથી લઈને ધર્મની યાત્રામાં સૌ લોકો જોડાય, ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાય, હું એવી અઢારે વરણને વિનંતી કરું છું. કારણ કે સરદારનું સપનું હતું કે સૌ સાથે મળીને આપણા અખંડ ભારતનું નિર્માણ કરીએ. કોઈ એક જ્ઞાતિ, કોઈ એક જાતિ નહીં, અઢારે વરણ સાથે મળી અને આપણે અખંડ ભારતનું નિર્માણ કરવું છે.
વાત મારી ખોટી હોય તો મને કહેજો દોસ્તો, પણ આ સરદારનું સપનું હતું ત્યારે આપણે આજે ગર્વથી એમ કહેવું પડે કે સરદાર વલ્લભભાઈ પટેલ સૌના સરદાર. તો આવો છો ને તમે પણ? હું પણ જવાનો છું. ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે, યુવાનો આવે. સરદાર વલ્લભભાઈ પટેલ જેમનું સપનું એક હતું એને આપણે સાકાર કરવા તરફ લઈ જઈએ. તો જ્યારે બારડોલીથી આ યાત્રાનો આરંભ કરવામાં આવે છે ત્યારે સૌ લોકો સાથે જોડાય એવી હું તમામ લોકોને વિનંતી કરું છું. ખૂબ મજા આવવાની છે આ યાત્રાની અંદર. ગામો ગામ, લોકોના ઘરે ઘરે સુધી પહોંચી અને લોકોને સરદારની ઉપમા આપણે જણાવવાની છે કે શું હતા સરદાર, શું કર્યું સરદારે, કોના માટે કર્યું સરદારે. એવી તો સરદારની અસંખ્ય વાતો છે, જો આપણે કરવા બેસીએ ને દોસ્તો, તો સમય પણ આપણને ટૂંકો પડે. આ એ સરદાર છે. બહુ બધી વાતો છે સરદાર પટેલની, જેમણે સાંભળીએ ને તો આપણને એમ થાય કે આપણે તો આ દેશને શું આપ્યું છે, એ સરદાર પટેલે આપ્યું છે. હાલ મારી વાતમાં બસ આટલી જ મારે વાત કરવી છે, પણ હું એટલું ચોક્કસથી કહું છું કે સૌ મોટી સંખ્યામાં જોડાશે અને આ સરદાર કર્મથી લઈને ધર્મની યાત્રા સફળ બનાવવામાં એક મોટો હિસ્સો બનશે. તો દોસ્તો, વિડીયોને ખૂબ શેર પણ કરજો, દરેક લોકો સુધી પણ પહોંચાડજો અને આ યાત્રાની અંદર મોટેથી આપણે એક જ નારો લગાવવાનો છે, સૌના સરદાર, જય સરદાર, જય સરદાર.